જિલ્લા પોલીસ દ્વારા અંકલેશ્વર, પાનોલી, ઝઘડિયા, દહેજ તેમજ સાયખા જીઆઈડીસીના ઉદ્યોગકારો સાથે ખાસ અવેરનેસ સેમિનાર અંકલેશ્વરમાં રાખવામાં આવ્યો હતો, જેમાં જીઆઈડીસીમાં આવેલા નાના મોટા ફાર્માસ્યુટિકલ એકમોમાં બનતા ડ્રગ્સનું મોનિટરિંગ થાય, નાર્કોટિક સિન્થેટિક્સ ડ્રગ્સનું ઉત્પાદન ન થાય, પર્યાવરણ અને સજીવ સૃષ્ટિને હાનિકારક એવા હેઝાર્ડસ વેસ્ટનો ગેરકાયદે રીતે નિકાલ ન થાય, ઉપરાંત કંપનીમાં ઉપપેદાશ તરીકે બનતા ઇથેનોલ, મિથેનોલ જેવા પ્રોડક્ટના ખરીદ, વેચાણ અને હેરાફેરીનું યોગ્ય મોનિટરિંગ કરી શકાય તે માટે ખાસ તાકીદ રાખવામાં આવી હતી. સેમિનારમાં ભરૂચ એસપી મયુર ચાવડાએ જણાવ્યું હતું કે ગેરકાયદે હેઝાર્ડ વેસ્ટ નિકાલ કરતી ટોળકી તેમજ પરોક્ષ રીતે નાના મોટા ઔદ્યોગિક એકમોને આ પ્રકારની પ્રવૃત્તિ ન થાય તેની તકેદારી રાખવા સૂચના આપી હતી. સાથે જ જિલ્લામાં અકસ્માતના વધતા બનાવોને લઈને કંપનીના તમામ કર્મચારીઓ હેલ્મેટનો ઉપયોગ કરે, એ કાયદાનું પાલન કરે તે માટે સૂચના આપી 31મી માર્ચ સુધીમાં અમલીકરણ માટેનો સમય આપવામાં આવ્યો છે. તેમજ જો તે બાબતોનું અમલીકરણ નહીં થાય તો પોલીસ દ્વારા સખતમાં સખત કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ સેમિનારમાં વિવિધ ઉદ્યોગ મંડળના પ્રતિનિધિઓ, Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, ફૂડ સેફ્ટી વિભાગના અધિકારીઓ તેમજ એસઓજી સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ઓવરઓલ આ તમામ વસ્તુઓને એટલે કવર કરવામાં આવી કારણ કે ભરૂચમાં ઇન્ડસ્ટ્રીયલ એકમો ખૂબ જ વધારે છે. ઘણા બધા લોકો ઇન્ડસ્ટ્રી સાથે જોડાયા છે અને અમને ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના તમામ લોકોનો એટલો બધો સહકાર મળ્યો છે કે કલેક્ટિવલી આવા સેમિનારો યોજી અને વધારે સારું કરી શકીએ અને વધારે સેફ રાખી શકીએ આજુબાજુના વિસ્તારને. એ સંદર્ભે આજે આયોજન કરવામાં આવ્યું હતું અને આયોજનનો સેમિનારો અને લેક્ચરો પૂરા થયા પછી અલગ અલગ વિષયોની અરસપરસ ચર્ચા કર્યા પછી આગામી દિવસોમાં શું કરી શકાય એ કલેક્ટિવલી નક્કી કરવામાં આવશે.